જાનું આ દલાલીનું કોમ લીધું ને તાનું લોકોના ફોન આયા જ કરે. તે બે સોમાજીએ ફોન કર્યો હતો કે એમાં કકરો એકવાનું બે પાર્ટી તો કીધું હો ત્યાં એ સાઈડ જઈ ખેતર ઈવાનું જોતા આવું, ના હોય તો ઈવન જમીન જોતા આવું કેટલા ભાવની હ, પછી તો આગળ પાર્ટીની વાત કરું. ઓહો, જમીનમાં તો કોઈ શિયારે નહીં, ગાયો આવીને પાઈ જાય તો આપણે પાર્ટી તો વાત કરીએ, આપણે એક બે લાખનું મળવાના છીએ આપણને તો. ઓહો, કોઈ શિયાર જ નહીં. આપો તો પાર્ટી વાત કરીએ, આપણને એક બે લાખ મળવાના જ છે. લે તોય પાર્ટી વાત કરું આ તો.
આ જ્યારની આ બે શેતરના ટુકડા લીધા ને ત્યારનો મારા જીવનમાં હરખાઈ આવી જ નહીં. ના, બે બે ટુકડા વેચી જ મારવા. જ્યાર તો હતો બધા પરાઈ લીધો, જે પચાસ હજાર રૂપિયા આયા છે. પછી તમારે એકાદ પ્રધાનજી વાત કરું તો એમ દલાલી ના ખેતરમાં વેચાઈ મારું. અમે કશું ખેતરમાં પાકતો ને આ સૂકું ઘાસ શું ઉગવાનું આમાં, અને પેલો પાણી હાલતો નહીં. ના હોય ને તો ખેતર વેચીને એકાદો બોર કરી દઉં અને પેલ બાજુ પેલા જમીન વેચવાની ને એટલે લઈ લઉં. તો પ્રધાનજી જોડે જતા દે ના હતા બાજુ પછી ઘેર જ જતા વાદે. પેલું કોણ બોલ બોલ કરાવે લે? આ સોમલાન જમીનમાં કોણ છે? હા, તે બસ જોવા દે, કયો સચ કર અંદર કોઈ વાયુ ને ચોરી તો શું કરે? હું પ્રધાનજી જ લાગી છું રે રહ્યા.
ના હોય તો હેડવા દે પેલા ખોરાજીની પાર્ટી ને લેતા આવું.
એટલે પ્રધાનજી, કેમ આ બાજુ આપણા સોમલાન જમીન શું કરો તમે?
હાવ ચાલવા. હા તો રે કે મારા કકડું વેચવાનું, મૂકો તને જોતા આવું.
સોમલાન જમીન વેચવાની છે?
ઓહો
ક્યાં હરી એમ તો આપણે આ જમીન માટે ખોરંગો ક્યાં દો યાર દલાલ
ઓહો, અરે પાર્ટી જોઈએ, પાર્ટી કહેતી તો ખરા.
પાલટી લેતા ના જમીનમાં મારા એ કોઈ પાકતું નહીં, પેલો કટકો જ નહીં હાલવા, હારો કટકો આટલો કોઈ વેચું
હા તો પાર્ટી કહેતી હતી આપણે લેતા આવીએ.
ના લેતા હોય, હું તો ઘર બાદ જતા આવું.
એ હા, તને પાર્ટી કહેતી હતી લેતા આવીએ.
બરોબર, એક નહીં બે ત્રણ લેતા, એક ના પર બીજા જલાઈ જ દેવાની.
હા હતી એ તો એ જ નતા.
અને આપણે જમીન હતા પોતરી જેવા આવે ને તો બહુ બધા નહીં લેવા.
એ સારું.
બરોબર, લઈને આવો, હું ઘેર જતા આવું.
એ હા,
બધા ભાઈ ચોકન જમીન
આ તો આગળ હવલા પેલી સાઈડ.
બહુ અંદર હે જમીન એટલી બધી.
ઓહો, લે તમે બતાવું.
આપણે જમીન લેવાની ખરી, પણ બહુ અંદર હશે ને તો થોડો જ ભાવ. તો બધા ભાઈ આપણે તો અંદર હશે ને તો ચાલશે, પણ હું થોડો જ ભાવ આલે, પોત્રીસ ચાલીસ નો ભાવ આલે. ચમ કે અત્યારે રોડ ટચ હોય ને, હું તમે પચાસ સાઠ નો ભાવ આલી શકું.
હા હા, તો હું જોઈને આવ્યો તો આ તમે બતાવું, લેતા તો ખરા.
હા, તો ચેક કરી લઈએ કેટલું હ.
તમારે તો અહીં મોટું મોટું હા મોટું મોટું તો તમારે જોઈ લેવાનું. કેવું તમે પોહાજ કહેજે. ભાઈ ને ઈવન હોમો પેલો કકરો ને એની જમીન વેચવાની છે.
પણ બધા ભાઈ તમે તો કે રોડના જોડે રોડ ટચ કરતી જ હોય આગળ, આટલી બધી જમીન ના હોય, બે ત્રણ વીઘા કરતા આગળ એ તો.
અરે તઈને તમારે કરવાની, તઈને હું કરું.
હવે તમે બતાવો ખરા, તમે પોહાય તો તમે લેજો.
હા, એ તો જોયા પછી ખબર પડે કે કેવી જમીન છે. ફટાફટ હેડજો, મારે બીજે જમીન છે.
કહે ને ભો કોઈ લાલભાની જમીન તમે વચ્ચે થઈને ભો.
અરે યાર, હા યાર,
લાલભાઈ કકડો એક કહેતા એ તમે બતાવો, પેલા પેલી જોઈ લઈએ આપણે.
ઓહો, પેલી જોઈ આ લાલ્યાના છ આટલું એક કકડો ને શું એ વેચે? અ ભાવ તો મેલશે તો એક એક કરોડ કાં તો દસ કરોડ નો મેલશે.
એ તો એ પણ અમને એવી જ વાત એવી જ વાત કરતી હોય.
તો ધરાતો જ નહીં, બસ પૈસા લઈ લે.
પેલી તો આપણે પેલા જોઈ લઈએ.
આ લેડો, એ ગમે તો ભલે.
અરે જમીને ખોલાવી.
પણ યાર પધાજી, આ જુઓ ને, આ જમીન જોજે કેટલી બધી જૂની પડી રહી. આ કોઈ નહીં પોણીએ વાર્યું. હવે દસ વખત તો આ ગાય ચડી જશે. મારે પચાસ હજારનું તો ખાલી શેરમણનું આલવું પડશે. આવી જમીન યાર લેવાય?
તમે ગમત કયો, ના ગમત કઈ બીજી પાર્ટી જઈએ.
હા, એ તો જોઈએ, પણ શું ભાવ મેલ્યો એ તો કે.
હા, એટલા
ઓહો હો, સાઠ લાખમાં લેવાતી હશે? આ જોજે, આ જોજે, પગ ઠોકે તો પગ પાછો પર. પથ્થર યુગની જમીન બનાવી કે હું આને? હવે આ જમીન ના લેવાય યાર.
તમે પોહાજ કયો, તમે પોહાજ કયો.
અંદર પોણી એ ના પ્લે થાય. અંદર બોર બનાવવા જાઉં ને તો મને પોણી એક તો બે ત્રણ હજાર ફૂટે મને પોણી મળે. આવી જમીન માર નહીં લેવી. બીજી કોઈક જમીન હોય ને તમે તાર તો તમે તાર બતાવી દો. આ લાલાની કહેતા હતા તો લાલાની બતાવી દેતા ને.
હજી હજી એ વેચવા કહેતા ને એ બતાવી દો તમે.
જોઈએ લાલાની આમ સસ્તો સારી, પણ એનો ભાવ જો એનો ઓછો કે ને તો હું આરે લઈ લઉં જમીન.
અત્યારે લાલા નહીં સારું ખોટું.
તો તમે લાલાને બોલાવી લો ને, ભાવ તાલ કરાવી દઈએ આપણો.
હા, તમે ફોન કરીને પૂછી લઈએ.
હા, કરો.
હારો લાલભા, આ તમારે જમીન વેચવાની તેની પાલટી લઈને આવી ગયો. હા, તમે આવો જ છો? હા, તને આવો હેડો.
ઓ લાલો આવે તો ખરો ને, જલ્દી હશે ને, મારે બીજી દલાલીમાં જવાનું, બીજી જમીન રાખવાની છે.
બે ત્રણ મિનિટમાં આ ભેગો જ છો અમે.
હા હા, આમ જમીનમાં કોઈ ડખા બખા તો નહીં ને?
ના ના
જો તમને ના તે કમ્પ્લીટ તમારી દલાલી મળી જશે. તમે તો દલાલીની ચિંતા ના કરો, પણ કોઈ ડખાવાળી જમીન ના હોવી જોઈએ.
ના, એ તો કોઈ ડખાવાય જમીન નહીં તમે ત્યાં.
તો લાલો હું વધારે ભાવ કે થોડો, પણ ડખાવાળી હોય ને તો મારે યાર બહુ ડખો પડે.
એ હારું, મારા ભેગો જ છે લાલો.
અ પધાજી, મારું થાય ને, હું મારો આઈફોન ઘેર મિલીને આવ્યો ને એટલે ઘરે પર ટાઈમ જોવા જોવા. તમે જોવો ને કેટલા વાગે આ લાલો શીખર શું રહ્યો?
આ લાલો આવ્યો જુઓ.
લે, આ તો દલાલીઓ લઈને આવી. એ બધા તો બહુ જલ્દી દલાલીઓ લઈને આવી ગયો. હું તો કહું તો દલાલીને તાર વાત કયો કે દલાલી જમીન કરે તો દસ દાડે તો ખાલી ફરી ઓટો મારી.
તાનિયા તમે
તમે ખાસી જલ્દી દલાલી લઈને આવ્યા
કે આ ભાઈ લેવાની.
કે બાત નહીં રે
હું હું રાજસ્થાન બાજુનો, આ જમીન આ બાજુ ખરીદવા આવ્યો.
એ વાત ના કે આ પર ટોકરો આટલો વેચવો હોય ના તો લે, તારો ભાવ કરીને લઈ જાઓ, બીજું શું કહું?
લઈ લેવાનું તો એરો લઈ લઈએ, પણ ભાવ ઓછો હોવો જોઈએ યાર.
તે પચાસ લાખ જ મેળ્યો, મેં ભાવ વધારે નહીં મૂક્યો.
પટવાનજી, આપણા ને એ તો પચાસ લાખ છે, પણ થોડા થોડું ઓછું કરાવો. પચાસ લાખ બહુ હ.
હમ
જુઓ ને અંદર કેટલું બધું અંદર હ, રોડ ટચ એટલું બધું.
ચાલીની આસપાસ કરાવીએ.
ચાલી પોતરીની આસપાસ કરાવો, આટલું ના હોય આટલું બધું પૈસા.
હા, એવું કહીએ ને.
તમે વાત કરી જો એ લાલા.
હમ લાલ આ સર્યા છે એના કોઈ પોતરીની ચાલી મળી આવી, પોતરી કે ચાલી.
એટલા તો ના પોહાય એમ. આ જમીન તો જો ચોરો આટલો આખો વીઘો ચોરો મોટો હોય.
પણ તમારી એ પોવાની કે કશું આમાં હોય નહીં.
હું પેલી ને કરે પોણે તો આ પણ હું વાવતો નહીં. મારા અમે દેવું વધારે થઈ ગયું ને બધું ભરવાનું, તો હું કહું ના તો વેચી જ મારું વીઘો.
આમાં કશું તમે પોતરી ચાલી મારી દઈએ તમે, બીજું તો હું શું કહું?
ત્યાં લઈને તો ના મેરા પિસ્તાલીસ બોલતા તો હાલ દઈએ.
એટલે પિસ્તાલીસ કહીએ રજૂ કરીએ.
વાત કરી જુઓ.
હા, તો તમે ખોરાકી કોઈ પિસ્તાલીસ.
પિસ્તાલીસ ભાવ કર્યો.
હમ
લેડો તો જોઈએ પિસ્તાલીસ કેવું થાય છે.
એ તો આગુ પાછું કરીને તમે લઈ લેજો.
હા હા
એટલે પ્રધાનજી થયું ના ગમ્યું ખૂબ હેડે છે બરોબર.
પ્રધાનજી, તાર હું બાઈક ઉપર તમે વાતચીત કરીને આવો તાર.
એ સારું તાર
શું થયું, ના ગમ્યું ખૂબ?
એને તો કે પિસ્તાલીસ કે ચાલીસ કે પોતરીમાં જ કહી,
ના, હું પિસ્તાલીસ માં જમીન નહીં આલું. જો લેવી તો એ ઠીક, ના લેવી તો એ વાંધો નહીં.
તો આપણે ચાલીસ કરી દઈએ યાર.
ચાલે ના પોહાય લે. આ
પણ આમાં કશું હદ નહીં લેવા ખાવાનું.
ફૂલ લેવા ખાવા ને અને અમે હાલ એક શેર મારો એટલે અમે ઠેકડા ને હેરી એવા મોટા ને મોટા.
પ્રધાનજી, હું થયું? હું પાલટી કે
પાર્ટી તો પિસ્તાલીસ નું જ કે, ઓછો નહીં કદી વધતા નહીં.
ચાલી યાર, થોડું યાર ચાલી જેવું કર્યો હોય ને તો સારું યાર. હા લેડો ને, અમે તાને તમે ખરીદે ખરીદે આવ્યો તો આવ્યો છું છે રાજસ્થાનથી યાર, હું આવ્યો ખરીદી લઈએ તાન પિસ્તાલીસ
હવે તો હું વાત કરી લઉં તને.
દસ્તાવેજની વાત કરી લે, કોઈ ડખો બખો ના પડો જો આપડે.
હા, કોઈ ડખો બખો નહીં આવે જમીન.
કશો ને તમે બોલો હાલ પિસ્તાલીસ હાલ તમે તો કાગળિયો લઈ આવું જમીનનો થઈ જશે ને?
એટલે પિસ્તાલીસ પાર્ટી તૈયાર થઈ જઈએ. હા
બરોબર હેડો ખેતી મારે પાર આવા. ના તો ક્યાં આવશે પૈસા લઈને? ટોકન બોકન હાલતા જાય સારું હતું.
પૈસા હાલ યાર જો જો યાર વધારે તો પૈસા પડે નહીં એટલું બધું એ પેમેન્ટ પણ આ ટોકન જેટલા આલવું તમને એ હશે લગભગ પચાસ હજાર જેવા.
હાલે પૈસા કેટલા? હા
હા લેડો તને હવે કાલ બાલ અમે આપણે મળીએ તાર.
હા બધા કાલે જ આવી જાય પૈસા લઈ.
હા.
હો હો કાલ પૈસા લઈને આવીશ તમે.
હા આવી જાઓ, જમીન કાગળિયો લઈ જજો તમે. બીજું શું કહું? હા જમીન કહીએ મેં તો વિચાર તો જમીન આ ચા આના તો ચાલીસ હજાર ચાલીસ લાખ આવે ને તો મારે તો બહુ હતા. તો એ પિસ્તાલીસમાં લઈ લઈએ સારું છે. ના તમારે પેલા જેટલું ચાલીસ રૂપિયા હા ને એ જમીન રાખી લો.
વાત વાપરી હતી કે લાલ્યો જમીન એક હારી હોય ને લઈ જ લેવી અને બહુ જોમાં જમીન તે લઈ જ લેવી હો. આમાં તો લાલ્યો એવું કાકી હા
એટલે તો એ બાજુ હેડે પાહો
અત્યારે જમીન જોવા આવતો તો વ્યક્તિ
વેચવાની છે. વાહ
વ્યક્તિ માં લેવી હો.
તારે લેવી છે તો આટલા બધા પૈસા લાવે જ છો.
હા
પેલા મને એ વાત કરી દઉં.
એ તો ના કહેવાય પણ તાની ઓહો યાર, હું ત્યાંમાં જમીન લેવા આવ્યો તાન.
લુગડો બુગડો જબ્બર છે, તું તો પ્યાર તો થઈ ગયો, દલાલ થઈ ગયો હું. ના જોવું તો જોઈ લે, હારે જમીન વેચવાની છે.
હાલે.
જમીનમાં કશું ડખો બખો નહીં, પણ મારા ને હાલ થોડી જરૂર છે પૈસાની, લગ્ન બગન બધા કરવાના ને, તો મેં કહ્યું ના તો આટલો વીઘો વેચી જ મારું.
હમ અરે કેટલો ભાવ રાખ્યો કે?
આ જમીનનો જમીન તો પેલા ટોકન પેલા લઈ લીધો પિસ્તાલીસ લાખનું, પણ ના તો આનો ભાવ ઊંચો કહેવા દેજો, અમને મોની જાય ને તો હું આનો વરગાર દઉં. જમીન તો સાઠ લાખ ભાવ મેં લેવાનો,
ના યાર, એટલા તો ના, પંચાવન માં રાખ.
પંચાવન લાખ.
હા
લે આ તારી જોરદાર, આ તો મોની પંચાવન લાખ કે અનુગ્રહ. પેલા પિસ્તાલીસ આલી દસ લાખમાં તો ફાયદો થાય. ના તો ટોકન ફિક્સ કરી નાખવા દે. હો જો હાલ દીધી જમીન તમને.
હાલ દી.
હો ના તો પેલું મગાજી બોનું બોનું હાલશે કે પછી હાથી બધા ભેગા જ હાલ દે. હો
હા હાલું હેડો ને અત્યારે બોનું.
એટલે મગા તમારે ખાસી તેજી પાકીટ બૂટ ને નવો લુગડો ને.
તારા વચમાં નથી આવી યાર તેજી.
હું પાછી તેજી આવી જ જાય મારામાં જમે કે મારા તેજી. હું તો જેવું રાખી ખબર, હવે ભલે મર્યો ને તારનું કોઈ બધા અમે જમીન વેચીને બધી બધે પૈસા જ વાપરવા આવ્યું.
કોઈ દેખાતો નહીં જમીનમાં.
કશો ડખો ને તમે કાગળિયો ઊંધી હું કરાવી દઉં.
મારું ત્યાં કાલ લેવા આવું કાગળ.
હવે ભલે મર્યો ને ભલે તારનું મેં એવું નક્કી કર્યું કે અમે આ જમીન આપણે જમીન ખાસી તમને ખબર દસ પંદર વીઘા આપણે મેં બધી વેચી બધી પતાવીને જવું પહાડલી લોક પેઢીઓ બે મોજ કરે ને આપણે વાળી મોજ કરીને જવું સારું જિંદગી.
હમ
ના કાલ આવો તમે જમીનનો કાગળ હું તમને બતાવી દઉં અને કેશ લેતા આવજો, ચેક ના લાવતા હો.
હા તો કાલ લેવા આવું. હા
મારે જમીન અંદર જો પેલા જમીન એટલે એકદમ ખારી જેવી જમીન.
ચમ ખારી જેવી એટલે?
આમાં તમે નહીં મળે પહેલા બટાકા વાવતા ને એટલે મોતી ને ભલો ને અમે તમે ભેગા થઈએ તો જો કોથળા ભરાય ને કોથળા ભરો, લોક આજુબાજુની પબ્લિક જોવા એટલે તમારે તાર જમીનમાં શિખર શું શકે તો પાક થાય. હ હા તો મારે તું સમજી જાય ભલે મળે તારું બધું હું વેચી જ મારું છું પાર આવો.
જમીન.
તો કાલ ના હોય તો તું આય બરોબર, જમીન તને કાગળ તને ફોટા જ હું મોકલું જોઈ લેજે અને કાલ સ્ટેમિના બેમિના કરાવી દઈએ.
હા હા હા. અને મોતીમાં આવું કરી હાલ ચાલ.
અરે એને તને ખબર નહીં તો વિવાહ જ્યાં એક મહિનો થયો હજુ આવી નહીં બોલ, હજુ નહીં આવી.
હજુ એ નહીં આવ્યો?
અમે જો એને ખબર પડશે હું જમીન લોકો એને ઘરે આવી જાય હોય કન અને પા પૈસા અડધા તો આલ્યા છે તો કન. લ્યો જતા હું જાઉં, કાલ આવી જજે પણ હો.
હા હા લેલો. હા કાલ આવી જઈએ.
હા મારામાં ડખો છે, પેલા ભાઈનું કોડિયાનું ટોકન લઈ લીધું હોય ને ના તો એના થોડી કાલ તો એ આવે ને તો એને તો ના પાડ દે, ટોકન પાવું આલી દેવું એનું. મારે તો જો ફાયદો એકલ જ મારતો રવાય ને મારા ઓલે દસ લાખ લોસ ખાવું પડે. હા તો એમાં ઘેર જ જવા દે, એમાં તોય જવું નહીં. પેલા લાગે જતા રહ્યા તું લાગતા નહીં.
લાલાની જમીન તો આવે ના તો પચાસ લાખની સગવડ કરી દઉં અને પછી લઈ લઉં. અને એ લાલિયાના આગળ પાછળ તો કોઈ હોય નહીં, ભલો હતો તે તો મરી ગયો અને એ બે આવી અમે તે રહેવું કરી એટલે જમીન લઈ લઉં. ને આવી તો કોઈ ભાગવા આવતું નહીં, પૈસા તો બહુ લે હતા. તો મેં પંચાવન લાખમાં લઈ લીધી લાલિયા એટલે બસ. ના ના તો કાલ પેપર કરાવી દઉં ને પચાસ લાખ આવી દઉં.